અંજાર તાલુકાના મોડસર ગામની સીમમાં HPCL કંપની વિરુદ્ધ ખેડૂતોની નારાજગી. અંજાર તાલુકાના મોડસર ગામની સીમમાં HPCL કંપનીએ વળતર આપ્યા વિના ક્રૂડ ઓઇલ લાઇન નાખતા ખેડૂતોએ કંપનીની કામગીરી સામે વિરોધ નોંધાવ્યો હતો. ખેડૂતોના વિરોધને લઈને પોલીસ બંદોબસ્ત સાથે ક્રૂડ ઓઇલ લાઇન નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી અને આ બાબતે તારીખ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ અંજાર મામલતદાર કચેરીમાં ભારતીય કિસાન સંઘ દ્વારા આવેદન આપવામાં આવ્યું હતું અને આવેદનપત્ર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અંજાર તાલુકામાં સુગારિયા, મોડસર, રાપર, ખોખરા ગામોમાંથી HPCL પાઇપલાઇનનું કામ ચાલુ છે, જે કંપની દ્વારા નજીવી વળતર આપીને કામ કરવામાં આવી રહ્યું છે. ખેડૂતોને કોઈ પણ પ્રકારે વિશ્વાસમાં લીધા વગર પોલીસને હાજર રાખી અધિકારીઓ દ્વારા વળતરની રકમની કોઈ પણ ચોખવટ કર્યા વગર રાતોરાત મોટા મશીનો ફેરવી ખેડૂતોને લાખોનું નુકસાન પહોંચાડવામાં આવ્યું છે, જે ગેરકાયદેસર હોવાથી HPCL અધિકારીઓ પાસે રજૂઆત કરતા અધિકારીઓ દ્વારા ધમકીઓ આપવામાં આવતા ખેડૂતોએ HPCL કંપની સામે ધરણા યોજી રામધૂનનો કાર્યક્રમ રાખ્યો હતો અને આ કાર્યક્રમમાં કોઈ અનિચ્છનીય બનાવ બને તો તેની જવાબદારી સંબંધિત અધિકારીઓની રહેશે તેવું આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું. પરંતુ આજ રોજ સુધી સુગારિયા, મોડસર, ખોખરા, રાપર ગામોનો HPCL કંપની સામે શાંતિપૂર્વક વળતર મુદ્દે વિરોધનો આજે ચોથો દિવસ, હજી સુધી કોઈ નિકાલ નથી આવ્યો. Report by Bharati Makhijani, Anjar.